એ પ્રકારની જે વાતો છે એમાં ખામી શું છે? પેલા જમાનામાં જે શિક્ષણ ગુરુકુલ પ્રથા હતી ને એમાં તમને કેળવણી મળતી હતી, શિક્ષણ નહીં.
હમ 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 ચરિત્ર ઘડતર થતું હતું.
બિલકુલ. તમે અત્યારે શું થાય છે, ખાલી ચિત્રમાં તમને બધું થાય છે, ચરિત્રમાં નહીં. ચહેરા બદલાય છે, ચરિત્ર નથી બદલાતા. ઓલામાં કેળવણી હતી, તમને શ્રેષ્ઠ નાગરિક બનાવીને સમાજમાં પેશ કરતા હતા અને એવા નચિકેતા યુવાન પેશ કરતા હતા કે મને બધી જ ખબર હોય, સારું શું અને ખરાબ શું. ખરાબની ખબર ન હોય ન કરવું એમ નહીં, બધી જ ખબર હોય મને, પણ નથી કરવું એ પણ મને વધુ ખબર હોય. આ કરાય નહીં એમ કહું છું. માને માં જ કહેવાય, ફાધરની વાઈફ ન કહેવાય.
હમ હમ
આટલી સમજણ એ કેળવણી આપે. This is my mother એમ કહો તો સારું લાગે ને? The wife of my father એમ કહો સારું લાગે? ન લાગે.
હમ હમ.
રઘુનંદન શ્રી રામ અને મા જાનકી એમ જ કહેવાય. The Sita is the wife of Lord Rama. એવું બધું ન હાલે, એ મજા નહીં. જે શોભતું હોય શોભે. એટલે આપણે દંભને પાળી રહ્યા છીએ.